અગર જો તમારી મગફળી 80 દિવસથી લઈ અને 100 દિવસના સમયગાળાની વચ્ચે હોય તો આપે આ વિડીયો જોવાનું ચૂકવાનું નથી, કારણ કે પાછલી અવસ્થાએ ખાસ કરીને ડોડવો ભરાય, તેલની ટકાવારી વધે અને ક્વોલિટી સારી મળે એના માટે કઈ માવજત અત્યાર સુધી આપણે બધી કરી અને ભૂલી તો નથી ગયા ને, તો એના માટે થઈને અમારા સાથે સતત જોડાયેલા રહે. નમસ્કાર દોસ્તો, Farmer Family યુટ્યુબ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું અને આજે ચર્ચા કરવાની છે કે આપણી મગફળી અત્યારે હવે લગભગ લગભગ બધાને પાકની ઉપર આવી ગઈ છે, તો આ પાકતી અવસ્થાએ આપણે કેવી એવી માવજત કરવી જોઈએ કે જેથી કરીને અત્યાર સુધી કરેલી આપણી માવજત છે એ ફોકટ ન જાય અને જેના લીધે થઈ અને આપણે સારામાં સારું ક્વોલિટી ઉત્પાદન મેળવી શકીએ, સારામાં સારું ડોડવાનો ભરાવો લઈ શકીએ અને સારી તેલની ટકાવારી એટલે કે ઉતારો સારો મેળવી શકીએ. તો એના માટે થઈ અને આપણે આજે અમુક બે ત્રણ જે ટ્રીટમેન્ટ આપણી છેલ્લી બાકી રહી ગઈ, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો હવે મને પર્સનલી ફોન કરીને કહેતા હોય છે કે સાહેબ ઘણો ટાઈમ થઈ ગયો, આપનો વિડીયો હજુ સુધી આવ્યો નથી, પરંતુ માફ કરજો, કારણ કે હું એક બે એવા કામમાં અટવાયેલો હતો કે ગયા મહિનાની અંદર એટલું બધું ફોકસ આપના સુધી પહોંચાડી નથી શક્યો, તો એ બદલ માફી. પરંતુ મિત્રો હવે આપણે છે એ કઈ મગફળીની અંદર કઈ અવસ્થા એટલે કે હવેની અવસ્થાએ કેવું ધ્યાન રાખવું જોઈએ તો એની આજે આપણે ચર્ચા કરવાની છે. તો આપણે જાણીએ કે અત્યારે જે મિત્રોની મગફળી 80 દિવસની આસપાસના સમયગાળાની અંદર પહોંચી છે, તો એ મિત્રોએ ખાસ કરીને અત્યારે અહીંયા જે મેં દર્શાવ્યું છે કે કેલ્શિયમ નાઇટ્રેટ, તો એ શા માટે જરૂરી છે તો એની આપણે ચર્ચા કરીએ. તો મિત્રો પહેલાં તો ડોડવાનો ભરાવો ખૂબ સારો થાય તો આપણા માટે ખૂબ અગત્યનું છે. ડોડવાનો ભરાવો સારો હોય, વજન સારો ઉતરતો હોય, કારણ કે ઘણી વખત આપણે છેલ્લી અવસ્થાએ ઘણું બધું નુકસાન ભોગવવું પડતું હોય, કાંધાનું પ્રમાણ વધી ગયું હોય તો એને થોડુંક ડાઉન કરવા માટે વજન વધારે હશે તો કાંધું ઓછું નીકળશે. તેલની ટકાવારી, કારણ કે જ્યારે વેપારી આપણી મગફળી લેવા આવે ત્યારે ઘણીવાર ઉતારો કાઢતા હોય છે કે આ કેટલાના ઉતારાની મગફળી છે, તો તેલની ટકાવારી કાઢવી આપણા માટે ખૂબ અગત્યની છે. દાણાની અને ફોફાની શાઇનિંગ, કેવા કલરનું શાઇનિંગ આપે છે તો એ પણ આપણા માટે ખૂબ અગત્યનું છે, એટલે ક્વોલિટી માટે. તો આમાં બહુ ઝાઝો ખાસ આ ટ્રીટમેન્ટ આપણી એવી છે કે એની અંદર ખાસ એવો કોઈ ખર્ચો હોતો નથી. એની અંદર ખાસ કરીને તમને એક બે ખાતરોની એવી ભલામણ કરવી છે કે એ કદાચ તમે ઉપયોગ ન કરતા હોય તો એકવાર ઉપયોગ કરી લેજો. એની પાછળ તમને એ જણાવવાનું છે કે કેલ્શિયમ નાઇટ્રેટ છે આપણે ખાસ કરીને ઉપયોગ કરવાનું છે, કારણ કે ડોડવાનો ભરાવો, ડોડવાના ભરાવા માટે કેલ્શિયમ ખૂબ અગત્યનું છે, એટલા માટે થઈ અને કેલ્શિયમ નાઇટ્રેટ જો તમે છંટકાવમાં નાખતા હોય તો તમારે 100 ગ્રામ નાખવાનું છે એક પંપની અંદર, બરાબર.
ફોન નહીં કરતા, ધ્યાન રાખીને સાંભળી લેજો અને જોઈ લેજો. 100 ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે. અગર તમારે છંટકાવ નથી કરવું અને તમારે આપી દેવું છે સીધે સીધું, તો વીઘે 4 કિલો, તમારે 16 ગુઠાના વીઘામાં 4 કિલો અને એકરે 10 કિલો કેલ્શિયમ નાઇટ્રેટ છે એને આપણે પૂંખી દેવાનું છે, જેથી કરીને તમારો દોડવો છે એ ખૂબ સારો ભરાવદાર થાય. પણ પાણી ભરાયેલું ખેતર ન હોય એની થોડીક ધ્યાન રાખવાની છે. બીજો મુદ્દો છે બોરોનનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, 20 ગ્રામ જેટલું બોરોન એક પંપની અંદર આપણે નાખી અને સ્પ્રે કરશું તો પણ ખૂબ સારું પરિણામ આપણને છે એ મળી શકે છે. તો બોરોનનું પણ ઉપયોગ, ઘણા લોકો એવું કહે કે મારે હુયાની આગળ છે ને ઝીણી એવી પેપડી થાય પછી એનો મતલબ વિકાસ નથી થતો, તો એના માટે થઈને બોરોન ખૂબ ઉપયોગી છે. અત્યારે માર્કેટની અંદર કેલ્શિયમ અને બોરોન પણ એક પ્રોડક્ટ આવે છે, ખૂબ સારું. એનું નામ મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખેલું છે. મિત્રો, કેલ્શિયમ નાઇટ્રેટ પણ કઈ કંપનીનું સારું આવે કે અથવા તો કેવું સારું આવે, કયા નામથી મળે છે, એનું પણ નામ મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખેલું છે. એટલે ખાસ યાદ રાખજો, કેલ્શિયમ નાઇટ્રેટ પંપમાં નાખો તો અને પૂંખીને નાખો તો 10 કિલો પ્રતિ એકર, બરોબર, એક એકરમાં 10 કિલો નાખવાનું છે. બોરોન આપણે 20 ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે. કેલ્શિયમ અને બોરોન જો તમને ભેગું મળતું હોય તો આપણે એ છે 40 ml એ લિક્વિડ ફોર્મની અંદર આવશે, એક પંપમાં નાખી અને છંટકાવ કરવાથી પણ ખૂબ સારું પરિણામ મળે છે. ગયા વર્ષે મગફળીની દુનિયામાં ખૂબ સારું એવું ઉત્પાદન લીધું હતું. મિત્રો, આજે મગફળીનું ઉત્પાદન માત્ર ડીએપી, યુરિયા કે બલ્કી ખાતર નાખવાથી નથી મળતું, પણ વોટર સોલ્યુબલ ખાતરો જ્યારથી માર્કેટની અંદર આવ્યા છે તો એ પણ ખૂબ સારું પરિણામ આપતા થઈ ગયા છે. મારો પર્સનલ, મારા ખેતરનો કયો તો ખેતરનો અનુભવ હું તમને કહું છું કે છેલ્લા 3-4 વર્ષથી હું જે ટ્રાયલ અખતરા કરી રહ્યો છું, તો આ અખતરાની અંદર જેટલી વખત વોટર સોલ્યુબલ ખાતરોનો ઉપયોગ વધારે વખત થયો એટલું જ ઉત્પાદન છે એ વધારે સારું મળેલું છે. એટલે ઘણી વખત આપણે ખર્ચો છે ફૂગનાશક દવાની અંદર, જંતુનાશક દવાની અંદર, બેક્ટેરિયા નાખવાની અંદર પુષ્કળ માત્રાની અંદર ખર્ચો કરવા આપણે તૈયાર હોય, ખર્ચો કરી દીધેલો હોય, પરંતુ જો આવા વોટર સોલ્યુબલ ખાતરો માત્ર ને માત્ર ભૂલી જતા હોય તો આપણે ઘણું નુકસાન ભોગવવું પડતું હોય. એ સિવાય જે મિત્રોની મગફળી 80, 85, 90, 100 દિવસ સુધી પહોંચી ગઈ છે તેણે 0-0-50નો ઉપયોગ કરવાનો છે. 0-0-50ની અંદર પોટેશિયમ આવશે. હવે ઘણાને એવું થાય, ઘણા મને એમ ફોન કરે કે અમે 5 કિલો ઓલું મ્યુરેટ ઓફ પોટાશ નાખી દઈએ તો નહીં, આ પોટેશિયમ સલ્ફેટ છે, આની અંદર 50% જેટલું પોટેશિયમ છે અને 15થી 20% જેટલું આની અંદર સલ્ફરનું કન્ટેન્ટ આવે. મિત્રો, એ સલ્ફર આપણે તેલની ટકાવારી વધારવા માટે ખૂબ અગત્યનું સાબિત થશે, ક્વોલિટી બનાવવા માટે ખૂબ અગત્યનું સાબિત થશે. એટલે 85થી 90 દિવસે તમે પહોંચ્યા હોય તો 0-0-50 100 ગ્રામ એક પંપની અંદર, કેટલું? 100 ગ્રામ એક પંપની અંદર. આને પૂંખવાનું નથી પંપમાં, યાદ રાખજો માપ.
અગર તમને એવું થાય કે હજી પણ આપણી મગફળી લાંબા સમય સુધી ઊભી રહે એમ છે, 120 દિવસ સુધી ઊભી રહે એવી પરિસ્થિતિની અંદર છે, તો બીજો ડોઝ તમે ઈચ્છતા હોય તો મારી શકો. 32 નંબરવાળાએ આ બધા ડોઝ મારી અને કેલ્શિયમ નાઇટ્રેટ અને પોટેશિયમ સલ્ફેટનો ડોઝ ડબલ રાઉન્ડ મારવા હોય તો કાંઈ પણ વાંધો નથી, ખૂબ સારું દાણાનો ભરાવો થશે. ઘણીવાર તમે જોજો મગફળી અમુકવાર ફોલવી પણ મુશ્કેલ થાય, હાથના ટેરવા દુખી જાય એટલા ભરાવદાર દાણા હોય, કારણ કે વેરાયટીની અંદર આ બધું એ જમીનની અંદર હોય અમુકમાં, અને અમુકવાર એ લોકો એવો સ્પ્રે કરેલો હોય કે જેથી કરી અને દાણા ભરાવદાર અને વજનદાર બનતા હોય. તો મિત્રો, ખાસ મારે અગત્યની સૂચના આજની તમને એ આપવાની હતી કે દાણાનું વજન દોડવો ભરાવા માટે, દાણાનું વજન વધારવા માટે, તેલની ટકાવારી માટે અને ક્વોલિટી માટે કેલ્શિયમ નાઇટ્રેટ, કેલ્શિયમ બોરોન ભેગું આવે તે, એ ન હોય તો બોરોન એકલું અને કેલ્શિયમ એકલું, એ સિવાયનું 0-0-50. હવે તમને એવું થાય કે આ બધા ભેગા કરીને મારી દઈએ તો નહીં, આ બેયને ભેગા કરી શકાય, આને અલગ રાખજો. હવે આની સાથે તમારે અત્યારે ફૂગના પ્રોબ્લેમ બધાને બહુ બધા વધી ગયા, તો આપણે ફૂગનો એક વિડીયો બનાવશું આવનારા 2-3 દિવસની અંદર, એનું નિયંત્રણ માટે શું કરી શકાય. પરંતુ આને ફૂગનાશક સાથે મિક્સ કરવાના નથી, નહીંતર એક પણનું રિઝલ્ટ મળવાની સંભાવના બહુ ઓછી થઈ જશે. ઈયળનો પ્રોબ્લેમ હોય તો જંતુનાશક દવા હોય, લીંબોળીનું તેલ હોય તો એની અંદર તમે મિક્સ કરીને નાખી શકો. હમણાં એક ખેડૂતનો અનુભવ હતો કે એમને માત્ર ને માત્ર લીંબોળીનું તેલનો ઉપયોગ કર્યો, પહેલાં ક્લોરન્ટ્રીનાપ્રોલ જેવી દવાઓનો ઉપયોગ કરી અને ઈયળો મારવાનો પ્રયત્ન કર્યો, પણ એમાં સફળતા ન મળી. પરંતુ લીંબોળીનું તેલ જે અત્યારે માર્કેટની અંદર તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલું છે અથવા તો નીચેની જે લાઇન છે એમાં લખેલું છે, એ તેલનો તમે એ ખેડૂતે ઉપયોગ કર્યો તો એમને ખૂબ સારું પરિણામ આવ્યું કે લાંબા સમય સુધી ઈયળ નથી આવતી. એટલે ઝેર કરતાં આ વસ્તુનો ઉપયોગ કરવો ખૂબ સારો. ઉપરાંત એના ખેતરની અંદર રોજને ભૂંડનો પ્રોબ્લેમ હોય તો એ પણ એને ઘણો બધો એની અંદર નિરાકરણ જોવા મળ્યું હતું. એટલે જે ખેડૂત મિત્રોને આવી સમસ્યા હોય તો એ લીંબોળીનું તેલ નીચે આપેલા સંપર્ક નંબરમાંથી ફોન કરી અને એની માહિતી મેળવી શકે છે. એટલે ખૂબ સારી વસ્તુ છે, ખેડૂતોના અભિપ્રાય તમે સાંભળજો. ઉપરાંત મારે તમને એક રિક્વેસ્ટ એ પણ કરવાની છે કે જે ખેડૂત મિત્ર મારો વિડીયો જોઈ રહ્યા છે અને એને ચેનલ સબસ્ક્રાઈબ કરી નથી તો આ તમને કાળું બટન અહીંયા જે બતાય છે એ કાળા બટન ઉપર ક્લિક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં બેલ આઇકોન હોય તો એની ઉપર ક્લિક કરીને નોટિફિકેશન ઓલ ઉપર સેટ કરી દો. ઉપરાંત મારે તમને એ કહેવાનું છે કે આપણે છે એ ઘણા બધા ખેડૂત મિત્રો વિડીયો જોતા હોય પણ લાઇક કરતા ન હોય, લાઇક કરતા ન આવડે તો આ લાઇકનું જે આ રીતનું તમને બટન દેખાઈ રહ્યું છે બટન ઉપર ક્લિક કરી દો નીચે. બીજું, ખાસ તમારે કોમેન્ટ એ કરવાની છે કે હવે સિઝન પૂરી થવામાં છે. ઘણા બધા ખેડૂત મિત્રો મને પોઝિટિવ રિવ્યૂ આપી રહ્યા છે કે સાહેબ, તમે કીધું હતું પાયાથી લઈ અને અત્યાર સુધી તમારી માવજત કરેલી છે અને ખૂબ સારું પરિણામ મળ્યું છે. જેને ન મળ્યું હોય એ પણ અને જેને સારું પરિણામ મળ્યું એ ખાસ કરીને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. બીજું, મારે એવા 5-7 ખેડૂત મિત્રોના વિડીયો જોઈએ છે કે જે ખરેખર પાયાથી લઈ અને અત્યાર સુધી તમે જે માવજત કરી છે એમાં તમને મેં કીધું હતું એ પ્રમાણે માવજત કરી તો તમને કેવી સફળતા મળી છે એના નાના નાના એક એક મિનિટના વિડીયો મારા વોટ્સએપ નંબર 7046005234, હજી એકવાર લખી લેજો, 7046005234. હું અહીંયા લખી પણ દઉં છું તમને, 7046005234. આ નંબર ઉપર મને વોટ્સએપ કરજો. હાઈ ક્વોલિટીની અંદર થોડો આડા ફોનથી વિડીયો ઉતારજો, જેથી કરીને મને પણ ખુશી થશે કે મારો ખેડૂત વર્ગ અત્યારે મારા લીધે થઈને ઘણો ખુશ થયો છે. તો આપણે બીજા અમુક લોકોને પણ બતાવી શકીએ કે આનું પરિણામ ખાસ મળે છે કે નહીં. તો મારી આ એક તમને રિક્વેસ્ટ છે, હું હાર્ટફુલ્લી તમને કહું છું કે હું તમારો આભાર અતિશય માનીશ કે કારણ કે મારે તમારી આ જે સફળતા છે એ અન્ય લોકોને યુટ્યુબના માધ્યમથી દેખાડવી છે, એટલે મને વિડીયો મોકલવાનું નહીં ભૂલતા. અસ્તુ, આભાર, જય હિન્દ.